નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. જમ્મુ કાશ્મીરના ઉપરાજ્યપાલ મનોજ સિન્હાએ આજે સવારે પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મહાદેવના દર્શન કર્યા હતા. તેમણે આ અવસરને ધન્ય ગણાવ્યો હતો. જમ્મુ કાશ્મીરના ઉપરાજ્યપાલ મનોજ સિન્હાએ આજે સવારે પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મહાદેવના દર્શન કર્યા હતા. તેમણે આ અવસરને ધન્ય ગણાવ્યો હતો. મંદિર પરિસરમાં પ્રદક્ષિણા કર્યા બાદ તેમણે કપર્દી વિનાયકના દર્શન કર્યા હતા. પ્રાતઃકાળના પવિત્ર વાતાવરણમાં ઉપરાજ્યપાલે સોમેશ્વર મહાપૂજા અને ધ્વજા પૂજન વિધિ સંપન્ન કરી હતી. વિધિ પૂર્ણ થયા બાદ ધ્વજાને શીશ પર ધારણ કરીને તેમણે મંદિર પરિસરની પ્રદક્ષિણા કરી રાષ્ટ્ર કલ્યાણ માટે પ્રાર્થના કરી હતી. ત્યારબાદ તેમણે સ્વહસ્તે સોમનાથ મંદિરના શિખર પર ધ્વજાનું આરોહણ કર્યું હતું. ધ્વજા ચડાવતા જ સમગ્ર મંદિર પરિસર ઓમ નમઃ શિવાયના નાદથી ગુંજી ઉઠ્યું હતું અને ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું. ઢોલ શરણાઈ સાથે તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉપરાજ્યપાલ મનોજ સિન્હા ગતરોજ સાંજે સોમનાથ મહાદેવ પહોંચ્યા હતા. સૂર્યાસ્ત પછી તેમણે સંધ્યા આરતીમાં હાજરી આપી હતી અને સોમનાથની પૌરાણિક ગાથા વર્ણવતા લાઇટ એન્ડ સાઉન્ડ શોનો પણ આસ્વાદ લીધો હતો. રાત્રે તેમણે કાર્તિક પૂર્ણિમાના લોકમેળાની મુલાકાત લીધી હતી, જ્યાં તેમણે લોક સંસ્કૃતિના વારસા સમાન વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનો આનંદ માણ્યો હતો. રાત્રિ રોકાણ બાદ આજે સવારે તેમણે ફરી પવિત્ર દર્શન કર્યા હતા. સોમનાથ મહાદેવના દર્શનથી ઉપરાજ્યપાલનો આ ગુજરાત પ્રવાસ આધ્યાત્મિક રંગથી તરબોળ બન્યો હતો.
મહેશ્વર.
ગतं પાપં ગतं દુઃખં ગतं દારિદ્ર્યમેવ ચ.
આગતા સુખ સંપત્તિ પુણ્યોહં તવ પૂજનાत्.
મંત્રહીનં.
Mahesh today, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.